નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. અને ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસ એ દિવસ હતો, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઇનલ મેચ રમાઈ, જેમાં ટીમ ઇન્ડિયાએ દક્ષિણ આફ્રિકાને હરાવી દીધું અને વર્લ્ડ કપ પોતાને નામ કરી લીધો. આ રીતે ભારતીય ટીમ ટી ટ્વેન્ટી ફોર્મેટમાં બીજી વખત ચેમ્પિયન બની. ભારતીય ક્રિકેટ ટીમે બારબાડોસની ધરતી પર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને હરાવીને ત્રિરંગો લહેરાવ્યો અને આજે કપ લઈને આપણી ટીમ આખરે ઘરે પરત ફરી છે. ટીમ ઇન્ડિયાના તમામ સભ્યોએ પીએમ મોદી સાથે પણ મુલાકાત કરી અને મુંબઈમાં વિજય સરઘસ નીકાળીને શાનદાર જીતની ઉજવણી પણ એ જ શાનદાર રીતે કરવાની છે. ત્યારે આજે કાર્યક્રમમાં વર્લ્ડ કપની એક ક્ષણોને યાદ કરીશું, જ્યારે બરાબર આ રીતે ઓગણીસો ત્યાસીમાં ટીમ ઇન્ડિયા પહેલીવાર કપિલ દેવની આગેવાનીમાં વર્લ્ડ કપ જીતી હતી. ત્યારબાદ એ ક્ષણો બે હજાર સાતની અને બે હજાર અગિયારના વર્લ્ડ કપની, કે જ્યાં ધોનીની આગેવાનીમાં આપણે જીત્યા. આમ લગભગ એક દસકા પછી કપ આપણી પાસે હવે આવ્યો છે, એટલે તમામ ખુશીની પળોને આજે યાદ કરવાની છે. અને ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈએ ખાસ અહેવાલ. કપિલ દેવના નેતૃત્વમાં ઓગણીસો ત્યાસીમાં જીતેલ વર્લ્ડ કપ, ધોનીની કેપ્ટનશીપમાં જીતેલ બે હજાર સાતનો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ અને બે હજાર અગિયારનો વન ડે વર્લ્ડ કપ અને હવે બે હજાર ચોવીસનો રોહિત શર્માની ટીમે જીતેલ T twenty world cup. Captain અલગ અલગ હોઈ શકે છે, પણ ભારતના લોકોનો ઉત્સાહ અને ક્રિકેટ સાથે હૃદયનો રિશ્તો એનો એ જ છે. ઉત્સાહ પણ યથાવત છે. આજે ભારતની વર્લ્ડ કપ વિજેતા ટીમ દિલ્હી આવી અને ત્યારબાદ વડાપ્રધાન સાથે મીટિંગ કરી અને હવે મુંબઈમાં વિજય સરઘસ નીકળશે. ઓપન બસમાં લોકો ટ્રોફી અને ખેલાડીઓને જોઈ શકશે. આ ઉજવણી છે, ઉત્સવ છે, ક્રિકેટ પ્રત્યેની લાગણી છે, ખેલાડીઓ પ્રત્યેનું માન છે અને ખાસ કરીને દેશને ગૌરવ મળ્યાનો સંતોષ છે. ઓગણીસો ત્રાણું, બે હજાર સાત અને બે હજાર અગિયારમાં પણ ખેલાડીઓએ અપાવેલા ગૌરવને ભારતે માણ્યું છે અને તત્કાલિક વડાપ્રધાને ટીમે ભારતને અપાવેલ ગૌરવને બિરદાવ્યું પણ છે. ખૂબ મહેનત અને વન ડે વર્લ્ડ કપની હાર પછી પણ રોહિત શર્માની ટીમે જોશ, જુસ્સો અને જનૂનને અકબંધ રાખ્યું અને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતી પણ લીધો. અભિનંદન ભારતને ગૌરવ અપાવવા માટે. તો કાર્યક્રમની શરૂઆતમાં પહેલો સવાલ, ભારતે ફરીવાર ટી ટ્વેન્ટી ક્રિકેટમાં પોતાનું આધિપત્ય જમાવી દીધું છે, કેવી રહી ખુશીની આ ક્ષણો?
વેલ, જ્યારે જ્યારે દેશના માટે ગૌરવની વાત હોય, એ છે ઓલિમ્પિક્સમાં ગોલ્ડ મેડલ જીતે અને જ્યારે તિરંગો ઉપર જાય અને ભારતનું રાષ્ટ્રગાન વાગે અને જે ગૌરવ ભારતના દરેકે દરેક વ્યક્તિને થાય, ખેલાડીઓને થાય, એના સપોર્ટર્સને થાય તો સ્વાભાવિક છે, ક્રિકેટ ચાહકોને થાય એ સ્વાભાવિક છે, પણ દરેકે દરેકને આ અનુભૂતિ થાય એવો એક આ પ્રસંગ કહી શકાય, કારણ કે જ્યારે જ્યારે ભારત વર્લ્ડ કપ જીતે, વર્લ્ડ કપ એટલે કે તમે દુનિયામાં સર્વશ્રેષ્ઠ ટીમ છો એવું પ્રસ્થાપિત કરવામાં મળેલી સફળતા છે. એટલે હું માનું છું કે આ એક મહત્ત્વની વાત કહી શકાય કે આપણે આજે ગૌરવ અનુભવીએ છીએ. જે રીતે ખેલાડીઓએ રમ ખેલાડીઓએ રમ્યા ખેલાડીઓ રમ્યા અને ત્યાર પછી જે રીતે જીત્યા અને જે સેલિબ્રેશન કર્યું, I think it is wonderful. અને હું માનું છું કે આ સેલિબ્રેશન ખાસ છે અને લોકોના મન હૃદયમાં વર્ષો સુધી સુવર્ણ અક્ષરોથી કંડારેલું રહેશે, કારણ કે ઘણા બધા પાસા છે આના, કે ઘણા બધા જીતના એ ભાગીદારો છે, ઘણા બધા જીતમાં જોડાયેલા લોકો છે કે જે આજે આપણને ગૌરવ અપાવી રહ્યા છે. એટલે એક મહત્ત્વની ક્ષણ કહી શકાય, ખુશીની ક્ષણ કહી શકાય, સમગ્ર દેશ માટે ગૌરવની વાત છે કે આપણે ફરી એકવાર આપણી ટીમને, આપણી ક્રિકેટ ટીમને વિશ્વની સારામાં સારી ટીમ તરીકે પ્રસ્થાપિત કરી છે.
બિલકુલ, અને ઓગણીસો ત્યાસીનો જે વર્લ્ડ કપ કપિલ દેવે જીત્યો એ બે હજાર સાત અને બે હજાર અગિયારનો વર્લ્ડ કપ ધોનીની આગેવાનીમાં આપણે જીત્યા. આ ત્રણેય વર્લ્ડ કપની ઉજવણી આપે જોઈ છે. આપની દ્રષ્ટિએ આમાંથી કયો વર્લ્ડ કપ સૌથી વધુ લોકપ્રિય રહ્યો?
નહીં નહીં, એક સરસ મજાની કહેવત છે કે સિદ્દીકાને સિદ્ધકાવાલા, એટલે પોતાના જ બાળકો પોતાને ગમવાના છે. એટલે ચારે ચાર વર્લ્ડ કપ જ્યારે જ્યારે જીત્યા છે ત્યારે ત્યારે જે આનંદની અનુભૂતિ ઓગણીસો ને ત્યાસીમાં થઈ હતી, હું જ્યારે કપિલ દેવને મળ્યો ત્યારે, અને અત્યારે જ્યારે હું અહીંયા બેસીને હું વાત કરી રહ્યો છું ત્યારે જે અનુભૂતિ થાય છે એ અનુભૂતિ અદ્ભુત છે. એ અનુભૂતિ એટલા માટે અદ્ભુત છે કે તમને એમ થાય છે કે હા, ક્રિકેટ આપણે ઓગણીસો ને ત્યાસીમાં જે પહેલી વાર જીત્યા, પહેલી વસ્તુ છે કે સૌથી પ્રથમવાર જે કોઈ કાર્ય કરીએ એ ખાસ બની જાય છે. તો ઓગણીસો ત્યાસીનો વર્લ્ડ કપ ખાસ હતો. ઓગણીસો ત્યાસીમાં આપણે એવી એક ટીમને હરાવી હતી કે જે ઓલરેડી ચેમ્પિયન હતી, બે વર્લ્ડ કપ જીતીને વર્લ્ડ ચેમ્પિયન હતી, અને એવી જબરજસ્ત પ્રસ્થાપિત થયેલી ટીમને આપણે હાર આપી હતી. It was wonderful. એની એની યાદો હજુ સુધી અમને ખબર છે કે રેડિયો સેટ ઉપર બહુ જ ઓછા લોકોને ત્યાં ટેલિવિઝન સેટ્સ હતા તે વખતે. ક્યાંક કોઈ જગ્યાએ ટેલિવિઝન સેટ હોય એમને ઘેર જઈને જોવાનું હોય, અધરવાઇઝ રેડિયો ઉપર તમે કોમેન્ટ્રી સાંભળતા હોય. સો it was wonderful. એટલે એ જે અનુભૂતિ તે વખતે થઈ એ પહેલી વાર થઈ કે આપણે ક્રિકેટમાં વર્લ્ડ કપ જીત્યા, આ એક આશ્ચર્ય હતું. ત્યાર પછી આદત થઈ ગઈ, દેન it become routine કે ભાઈ ચાલો કેપ્ટન મહેન્દ્રસિંહ ધોની આવ્યા કે રોહિત શર્મા આવ્યા, they kept on winning the this thing. એટલે ઓગણીસો ત્યાસીની પહેલી યાદો જોવા જઈએ તો અદ્ભુત હતી, એમાં કોઈ બેમત નથી. અને એમાં એ ખાસ કરીને એક એવી મેચ કે જે મેચની યાદો બધાના હૃદયમાં તાજી છે કે જ્યારે કપિલ દેવે એકસો ને પંચોતેર રન ફટકાર્યા હતા અને કોની સામે? ઝિમ્બાબ્વે સામે. અને એ ઝિમ્બાબ્વે સામે ભારતની વીસ રનમાં પાંચ વિકેટ પડી ગઈ હતી અને ત્યાર પછી જે ક્રિકેટ ભારત રમ્યું એ અદ્ભુત થયું. જો એ આપણે કદાચ એ મેચ ના જીત્યા હોત તો વર્લ્ડ કપની ફાઇનલ સુધી ના પહોંચ્યા હોત. તો બહુ જ મહત્ત્વની મેચ નબળી અને ખરાબ પરિસ્થિતિમાં એના એને પિક્ચરાઇઝ કરવામાં આવી છે. એમાં પણ જુઓ તો ખબર પડે કેવી પરિસ્થિતિમાં you know Kapil દેવને બેટિંગ કરવા માટે ઉતરવું પડે છે. સો એ કોઈ જગ્યાએ રેકોર્ડ નથી થઈ એ મેચ, એને રિક્રિએટ જ કરવામાં આવી, એ રેકોર્ડ નથી થઈ કારણ કે તે વખતે કોઈ અમુક કારણોસર, એટલે એની કોઈ હાઇલાઇટ નથી, પણ દરેકના હૃદયમાં છે, કારણ કે જેમણે સાંભળી છે, જેણે માણી છે, એને મીન્સ કે રેડિયો ઉપર કોમેન્ટ્રી સાંભળી, they know what that match was. કેટલા છગ્ગા, કેટલા ચોગ્ગા, વર્લ્ડ રેકોર્ડ એકસો ને પંચોતેર રન not out, અને મેચ આપણે જીતી ગયા અને આપણે ફાઇનલ પણ જીત્યા. એટલે ઓગણીસો ને ત્યાસીની યાદો એ પ્રકારની છે. બે હજાર સાતમાં જ્યારે આપણે પહેલી વાર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ રમ્યો, ફર્સ્ટ એડિશન હતી તે વખતે, અને જ્યારે એક એક તબક્કો એવો આવ્યો કે થયું કે હાથમાંથી મેચ નીકળી તો નહીં જાય, પાકિસ્તાન સામે રમતા હતા આપણે, અને તે વખતે મહેન્દ્રસિંહ ધોનીએ જોગિંદરસિંહને બોલિંગ આપી. બધાને આશ્ચર્ય થયું, જે આમ તો ઘેર ઘેર એક્સપર્ટ હોય ને, ક્રિકેટના એક્સપર્ટ તમને ઘેર ઘેર મળે, અરે યાર આને તો કંઈ બોલિંગ અપાય, કારણ કે ઓલરેડી એને આગળની ઓવરમાં બહુ માર પડી ગયો હતો, છતાં એને આપી. મિસબાઉલ રમતા હતા અને જે એને શોટ માર્યો વિકેટની પાછળ અને શ્રીસંતે કેચ કર્યો. એ ઐતિહાસિક ક્ષણ કે એ બોલિંગ ચેન્જ કેવી રીતે મહેન્દ્રસિંહ ધોનીના મગજમાં આવ્યો, નોબડી નોઝ that. તો એક એની એક અદ્ભુત યાદો છે, કારણ કે છેલ્લી ઓવરમાં અને જ્યારે જરૂર હતી ત્યારે વિકેટ પડી અને ભારત ચેમ્પિયન થયું. ફર્સ્ટ એડિશન હતી અને ફર્સ્ટ ટાઈમ આપણે ચેમ્પિયન થયા. ત્યાર પછી બે હજાર અગિયારની વાત કરી લઈએ. બે હજાર અગિયારની અંદર વન ડે વર્લ્ડ કપ હતો, ભારત અને શ્રીલંકા રમી રહ્યું હતું. શ્રીલંકાના બેટ્સમેને સેન્ચુરી પણ મારી હતી, સ્કોર પણ સારો મૂક્યો હતો, પણ ભારત તરફથી ગૌતમ ગંભીર સારું રમ્યા, ninety seven run something he scored. અને ત્યાર પછી મહેન્દ્રસિંહ ધોની પોતાના ક્રમ કરતાં આગળ બેટિંગ કરવા આવીને જે ધમાલ બેટિંગ કરી છે એમણે એમણે ને યુવરાજસિંહે, અને જે છેલ્લો છગ્ગો એમણે જે ફટકાર્યો છે અદ્ભુત હતો. અને એ જે છગ્ગો ફટકારતાની સાથે જ આખું વાનખેડે સ્ટેડિયમ એટલું જબરજસ્ત ઉત્સાહ અને ઉમંગમાં આવી ગયું કે એની કોઈ હદ નહીં. તો એક આ બે હજાર અગિયારમાં આપણને આ તક મળી અને now it is two zero two four કે જે ઘટનાઓ આપણી સામે જ છે. આપણે દરેકે દરેક કાર્યક્રમનું you know discussion પણ કરી છે, કેટલી રોમાંચક મેચો, કેટલી. એ પહેલાં એક બહુ મહત્ત્વની ઘટના કહી દઉં, કારણ કે ગયા વર્ષે જ્યારે ભારતે વન ડે વર્લ્ડ કપ ગુમાવ્યો ત્યારે બધાને એમ થયું હતું કે આ ટીમ ફિનિશ થઈ ગઈ, રોહિત શર્મા ફિનિશ થઈ ગયા, હવે તો ભારતીય ટીમનું કંઈ થશે નહીં. તે છતાંય એનો ફિનિક્સ પંખીની માફક ફરીથી બેઠા થઈને ભારતે વર્લ્ડ કપ જીત્યો. એટલે આ વર્લ્ડ કપ એટલો બધો ગમતો થઈ ગયો, એટલો બધો જે હૃદયની નજીક થઈ ગયો, યસ we got it. અને એ યસ we got ઇટનો જે આખો આનંદ છે એ આનંદ અત્યારે આપણને જોવા મળે. એટલે આ ચારે ચાર વર્લ્ડ કપની એક અલગ જ એનો વાસ્તવિકતા છે અને એ વાસ્તવિકતા સાથે જ્યારે આપણે, અને અત્યારે આટલું સેલિબ્રેશન, પચીસ હજાર રૂપિયા ઓગણીસો ને ત્યાસીમાં કપિલ દેવને મળ્યા હતા. ત્યાર પછી કાળક્રમે વધતા ગયા, એક કરોડ થયા, બે કરોડ થયા, અત્યારે પાંચ કરોડ સુધી મળ્યા. એકસો પચીસ કરોડનું ઇનામ છે આખી ટીમ માટે, એટલે લગભગ ચાર પાંચ કરોડની આસપાસ ખેલાડીને મળશે. તો ઘણું બધું બદલાયું, પણ ના બદલાયું તો લોકોનું ક્રિકેટ માટેનો પ્રેમ, ના બદલાયું તો ક્રિકેટનું જનૂન, ના બદલાયું હોય તો ક્રિકેટ પ્રત્યેની આસ્થા કે ના, આ જ ભગવાન, આ જ રમત છે કે જે આપણે જોવાની, આ જ રમત છે આપણે માણવાની.
બિલકુલ. અને અશોકભાઈ, આપણે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જમ્પ કરીએ તેના પહેલા દર્શકોને માહોલ બતાવી દઈએ. સીધા લઈ જઈએ મુંબઈ કે જ્યાં ટૂંક જ સમયની અંદર હવે ટીમ ઇન્ડિયાનું વિજય સરઘસ નીકળવાનું છે. હાલ જે માહોલ છે તેના પર નજર કરી લઈએ તો જે પ્રકારે વર્લ્ડ કપ જીતીને આપણી ટીમ આજે ઘરે પરત છે અને આગમન પહેલા તો થઈ શક્યું હોત, પરંતુ બારબાડોઝમાં જે રીતે વાવાઝોડાનું વાતાવરણ હતું ત્યાં ટીમ ફસાઈ હતી, પરંતુ આખરે હવે આજે પરત ફરી છે અને આવતા વેત પહેલા તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી અને જે પ્રકારે જીતની શુભેચ્છાઓ તેમણે પાઠવી, ખૂબ જ સુખદ આ મુલાકાત રહી. અને હવે ખાસ કરીને આ મરીન ડ્રાઈવ જે વિસ્તાર છે ત્યાં અને વાનખેડેમાં બંને જગ્યાએ વિજય સરઘસ જે છે નીકાળીને જે પ્રકારની શાનદાર જીત રહી છે આપણી, તો ઉજવણી પણ બિલકુલ એ રીતે શાનદાર થવી જોઈએ અને એ રીતે જ જે મેદની ઊભી છે, આ લાખો લોકોની મેદની, લાખો લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. જે રીતે દરિયો જે રીતે હિલોળા લે છે એમાં લોકોનો જે માનવ જે દર્શકોનો જે એક સાગર જોવા મળી રહ્યો છે તે પણ ઘૂઘવી રહ્યો છે અહીં અને લોકો ઉમટી પડ્યા છે. જે પ્રકારે પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત જોવા મળી જ રહ્યો છે કે કોઈ પ્રકારની અનિચ્છનીય ઘટના ન સર્જાય, પરંતુ ક્રિકેટ રસિકો વર્ષોથી આપણે જેનો રાહ જોઈ રહ્યા હતા, ઇંતજાર કરી રહ્યા હતા કે ક્યારે કપ આપણી પાસે આવશે અને આખરે એ ક્ષણ આપણને જ્યારે મળી છે ત્યારે માહોલ.
ખાસ કરીને મયુરી, તમે બહુ સરસ વાત કરી, પણ એ જે વસ્તુ જોવા જેવી છે આની અંદર એક એવી છે કે આટલી બધી પબ્લિક છે, નાના બાળકોથી માંડીને નો વૃદ્ધો સુધીના એક એક વ્યક્તિ તમને જોવા મળે છે. રંગ look at the celebration, look at the people around you know એક તરફ દરિયો છે, બીજી તરફ રોડ છે અને આ સાઈડ ઉપર વાનખેડે સ્ટેડિયમ છે. It's a wonderful scene આપણને અત્યારે જોવા મળે છે કે એક જગ્યા ખાલી નથી દેખાતી, ત્યાં તમામે તમામ એનો ક્રિકેટના ચાહકો છે.
ગાડીઓ તમે જુઓ કેટલી આવી રહી છે અને કેવી રીતના આ પરેડ થઈ રહી છે. It is fantastic. અને ખાસ કરીને એક વસ્તુ ચોક્કસ છે મયુરી, કે મુંબઈની અંદર જ્યારે કોઈ પણ સેલિબ્રેશન હોય, it is got its special flavour flavour કારણ કે દરેકે દરેક વર્લ્ડ કપનું સેલિબ્રેશન તો પહેલાં મુંબઈમાં જ થાય છે, એમાં કોઈ બેમત નથી, કારણ કે બીસીસીઆઈ આપણું ત્યાં છે. પણ તે છતાંય ત્યાં આગળ લોકોનો જે સપોર્ટ સ્પોર્ટ્સને મળે છે. I used to be there for two years. મને યાદ છે કે કોઈ મેદાન રવિવારે એવું ના હોય કે જ્યાં ક્રિકેટ ના રમાતું હોય. નાનામાં નાની જગ્યા હોય ત્યાં પણ કંઈક ને કંઈક રમત રમાતી હોય. એટલે કે સ્પોર્ટ્સને મહારાષ્ટ્રમાં અને ખાસ કરીને મુંબઈમાં, if you want to, તમે એથ્લેટિક્સની અંદર જુઓ તો પણ Maharashtra is right on the top. National ગેમ્સની અંદર તમે જુઓ, are toppers. અને ખાસ કરીને ક્રિકેટર્સની વાત કરો તો ક્રિકેટર્સ પણ ત્યાંથી સૌથી વધારે રમે છે. એક જમાનો તો એવો હતો કે જ્યારે અગિયારમાંથી સાત ખેલાડીઓ મુંબઈના, આઠ ખેલાડીઓ મુંબઈના હતા. બિશનસિંહ બેદી દિલ્હીથી આવે, એરાપલ્લી પ્રસન્ના ચેન્નઈથી આવે અને વેંકટ રાઘવન સાઉથમાંથી. આ ત્રણ ખેલાડીઓને બાદ કરો તમે તો તમને ખાસ કરીને આ બધા ખેલાડીઓ એ મુંબઈના જ મળે, કારણ કે મુંબઈમાં જે રીતે ક્રિકેટને મહત્ત્વ આપવામાં આવે છે, જે રીતે ક્રિકેટને ત્યાંના લોકો અનુભવે છે, દે ફીલ it. આપણે અહીંયા જે આપણને ઉત્સાહ, એના કરતાં ત્યાં આગળ નીકળી પડો, બસ ક્રિકેટ છે. તો આ જે જનૂન છે એ જનૂન અત્યારે જોવા મળી રહ્યું છે ત્યાંના રસ્તા ઉપર. થોડી વાર તમે જુઓ, અત્યારે એકચ્યુઅલી જોવા જાઓ તો વાનખેડે સ્ટેડિયમમાં પણ પબ્લિક ઓલરેડી એન્ટર થઈ ચૂકી છે, કારણ કે ultimately they all are going to go to Wankhede અને ત્યાર પછી જે આગળનો સેરેમની શરૂ થશે, લગભગ સાત આઠ વાગે બધું આ કાર્યક્રમ પતશે. પણ હું નથી માનતો કે એક પણ ક્ષણ એવી હોય કે જ્યારે ક્રિકેટ ચાહકો અને તેમની ટ્રોફી અને તેમના ખેલાડીઓ એમનાથી દૂર હોય. So this is a bond which has been seen in Mumbai in everybody. The whole Mumbai is there right on Marine Drive. આ એક મહત્વની બાબત છે.
બિલકુલ, અને જ્યારે આપણે વર્લ્ડ કપ વિશે વાત કરી રહ્યા છીએ, થોડા ભૂતકાળમાં જો લઈ જઈએ તો એક અમદાવાદમાં આપણને એ પ્રકારે નિષ્ફળતા મળી હતી જ્યારે એ જે સમય હતો અને કટ્ટુ જે અત્યારનો જે ઓગણત્રીસ જૂનના દિવસે જે થયું એ બે હજાર ચોવીસ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ આપણે ભારતના નામે કર્યો. હવે એ નિષ્ફળતા જે અમદાવાદમાં મળી ત્યાંથી શીખીને સફળતાની જે એક પ્રાપ્તિ થઈ છે, બિલકુલ એનું ઉદાહરણ કહી શકાય.
See, you have to learn from your mistake. The life always teaches you something new every day. What went wrong? Rohit શર્માની કેપ્ટનશીપમાં દસે દસ મેચોમાં વિજય પ્રાપ્ત કરીને ફાઇનલમાં શું થયું કે ભારત હારી ગયું? So there was a time people have to think અને એના ઉપર વિચાર કર્યો ક્યાં આપણે થાય. તો આ વખતે જે કોઈ ફેરફારો કર્યા, જે કોઈ રણનીતિ બનાવી, જે કોઈ ઇમોશન એની સાથે, બે હજાર અગિયારમાં આપણે જાણીએ છીએ કે Sachin Tendulkar was the main person કે ભાઈ જેને મનો કપની સાથે એ કરવામાં આવે. આ વખતે there are three people, four people rather. There's, there's a captain, uh, captain is Rohit Sharma, Virat Kohli, the Dravid, the coach, and Ravindra Jadeja. Four people are getting retired. So this particular World Cup was so much important કે આ ખેલાડીઓ જો આજે નહીં રમે, આજે પરફોર્મ નહીં કરે, આજે જીતી નહીં શકે તો આગળ જીતી નહીં શકાય, at least for this four people. તો it was very much evident કે રાહુલ દ્રવિડ ઓલરેડી એણે તો રિટાયરમેન્ટ લઈ જ લીધી હતી, એટલે મીન્સ કે he was not able going to renew the contract, તો એ તો નીકળવાના જ હતા. પણ એને જતાં ગુરુ દક્ષિણા આપવી જોઈએ, એટલે જે ગુરુ દક્ષિણા એ લોકો અમદાવાદમાં ના આપી શક્યા એ એમણે બારબાડોસમાં આપી. So that is why this particular World Cup is very special. Look at the way જે લોકો રિટાયર થયા છે, you know કે એમની એમને રિટાયર થવાની અત્યારે જરૂર છે? નો, not at all, કોઈ જરૂર નથી. બટ they felt it કે એક ટોચ ઉપર આવ્યા પછી, એક વિજેતા બનીને વર્લ્ડ ચેમ્પિયન બન્યા પછી, if you are retiring, you are retiring at your peak. સૌથી સારામાં સારી તમારી ટીમની સ્થિતિ છે ત્યારે તમે જાઓ છો. તમે તમારી ટીમને હારતી મૂકીને નથી ગયા, તમે તમારી ટીમને વિજેતા બનાવીને ગયા છો. Hats off to Rohit Sharma, hats off to Ravindra Jadeja, hats off to Virat Kohli, hats off to Rahul Dravid, because they all put in their lives into it. They have really, જેને કહી શકાય કે તમામે તમામ, તમે વિરાટ કોહલીના રેકોર્ડ જુઓ તમે ટી ટ્વેન્ટીની અંદર તો he is master. એ ના રમી શક્યો આખી ટુર્નામેન્ટમાં, ના રમ્યો, બટ લુક એટ the, એટલે એણે બહુ આ વખતે પહેલી વાર ઇમોશન ઇમોશનલ થયો. એણે કહ્યું કે આ કોઈ અલગ જ તાકાત મને એમ કે રમવા માટે પ્રેરે છે, એમ કે I have I was not able to score runs in many matches, પણ ફાઇનલમાં આટલું સારું રમી શક્યો. So this is what is happen you know when you have got that intentions. એ તમારા ઇન્ટેન્શન્સ હોય કે નહીં, I have to win, તો એવરીથિંગ કમ્સ બિહાઇન્ડ you અને એ બધું તમારી સાથે ચાલે છે અને તમે જીતો છો. એટલે આ વર્લ્ડ કપની અંદર જે યાદો કહો તમે અથવા તો જે ઇમ્પોર્ટન્સ કહો, તો ઇમ્પોર્ટન્સ એટલા માટે વધારે છે. એક તો આપણે બે હજાર અગિયારમાં હાર્યા હતા, એનો બદલો બદલો ઇન the sense કે we wanted to win, we wanted to come out of this ten years drought. દસ વર્ષના દુકાળમાંથી બહાર આવવું હતું આપણે, અને એ આવવા માટે ક્યાંક ને ક્યાંક ભારતે એક બધાએ સાથે મળીને પ્રયત્ન કર્યો. એવરીબડી સી, આ વર્લ્ડ કપને રોહિત શર્માનો વર્લ્ડ કપ ના કહેવાય, આને રોહિત વિરાટ કોહલીનો વર્લ્ડ કપ ના કહેવાય, અને કોઈ હાર્દિક પંડ્યાનો world, it is a team efforts, everybody has contributed. જે ખેલાડીને એક વર્ષ પહેલાં સોશિયલ મીડિયા પર ટ્રોલ કરીને એની માનસિક સ્થિતિ બગાડી કાઢી, એ પરિસ્થિતિમાં મૂકી દેનાર ખેલાડી, મુકાઈ જનાર ખેલાડી આ વર્લ્ડ કપનો હીરો બનીને બહાર નીકળ્યો. Hardik Pandya I'm talking about. તો ક્યાંક આ બધી ભૂતકાળ કે કહે છે ને, એ તો this this you know cricket teaches a lot. કેવી રીતના તમે માનસિક સંતુલન જાળવી શકો છો. તમે જ્યારે મુંબઈના કેપ્ટન તરીકે આવ્યા પછી જે તમારી તમે મેદાન પર ઉતરતા ને લોકો હુરીઓ બોલાવતા હતા અને હુટિંગ કરતા હતા, કેટલી બધી હેરાનગતિ હતી. ના એ ફિલ્ડિંગ કરી શકે, ના બોલિંગ કરી શકે, ના બેટિંગ કરી શકે, અને એ જ ખેલાડીએ તમને વર્લ્ડ કપ જીતાડ્યો. એટલે see how you get your you know emotions Engage with this કે તમે આટલું બધું કર્યું છે છતાં એ ખેલાડી લડતો રહે છે, બોલિંગ નાખતો રહે છે, બેટિંગ કરતો રહે છે અને ટીમને જીતાડે છે. અરે સડનલી લોકોની મેમરી બહુ શાર્પ નથી હોતી, તે શોર્ટ હોય છે. શોર્ટ એટલા માટે કે તમે એક સારું કામ કરો, ક્રિકેટની વાત કરું, કારણ કે ક્રિકેટમાં because we are we are attach with them, એ કંઈ બી કરે તો આપણને તરત અરે અરે આવો તો શોટ રમાતો હશે, that's what we immediately speak. તો ક્યાંક લોકોને એમ થયું કે યાર હીરો તો હાર્દિક પંડ્યા છે. તો કાલનો જીરો આજનો હીરો થઈ ગયો. આ આપણે બે ગયા વર્ષે ના જીતી શકે, આ વખતે જીત્યા. પરિસ્થિતિઓ એ વખતે અલગ હતી, આ વખતે અલગ બનાવી. આપણે યુએસએમાં રમ્યા ત્યાં સુધી બી કોઈ નહીં, આપણી ખરાબ પરિસ્થિતિમાં પણ ટીમે વિજય મેળવ્યો. તે વખતે પણ બધી જ મેચો આપણે જીત્યા હતા. ગયા વર્ષે જ્યારે ફાઇનલ રમ્યા ત્યારે ફાઇનલ જ હાર્યા હતા, આ વખતે પણ બધી મેચો જીત્યા છે. બટ ચેન્જ એનો કેટલો છે, ત્રણ ચાર જણા ટીમમાંથી બહાર થાય છે. હાર્દિક પંડ્યા ફરી એકવાર પ્રસ્થાપિત થાય છે કે એક ક્રિકેટર, એક ફાઇટર, એક ઓલવેઝ ગેમ ચેન્જર તરીકે. અને બાકી યુવા ટીમ જે છે, જસપ્રીત બુમરાહ તમે લઈ લો, man of the match, man of the series, અને બાકીના બધા ખેલાડીઓ લઈ લો, અદ્ભુત. તો હું માનું છું કે આ વર્લ્ડ કપ એટલા માટે વધારે અગત્યનો છે. ઘણા લોકો આના સાથે અહીંથી વિદાય લઈ રહ્યા છે, નવા ખેલાડીઓ માટે જગ્યા બનાવી રહ્યા છે અને એક ટોપ પર પહોંચીને ભારતીય ટીમ આજે સેલિબ્રેટ કરી રહી છે.
બિલકુલ. અને આજે ચારેય વર્લ્ડ કપની જ્યારે આપણે સરખામણી કરી રહ્યા છીએ, ખાસ કરીને કયું ડિપાર્ટમેન્ટ હાવી રહ્યું? શું કપિલ દેવે કરેલો રિચાર્ડ્સના કેચ સાથે આ વખતે જ્યારે સૂર્યકુમારે મિલરનો કેચ કર્યો એ એને સરખાવી શકાય? આ બંને કેચ આપની દ્રષ્ટિએ કેવા પ્રકારના?
પહેલી વસ્તુ તો કેચ બંને અદ્ભુત હતા, લોકોના શ્વાસ અટકી જાય એવા કેચ હતા. કપિલ દેવનો એક કેચ હજુ પણ મને યાદ છે, રિચાર્ડસે શોટ માર્યો કવર્સમાં, પોઈન્ટ અને કવર્સની વચ્ચે, અને એ પાછા દોડીને એણે જે કેચ લીધો છે, that was fantastic. એ કેચથી પ્રસ્થાપિત થયું કે ભારત વર્લ્ડ કપ જીતે છે. The another is Suryakumar Yadav, unbelievable. આટલો ઝડપથી, આટલી તાત્કાલિક decision, look at the decision making. He has હવામાં બોલ ઉછાળ્યો, બાઉન્ડ્રીની બહાર ગયો, એ બોલ નીચે પડે પહેલાં ત્યાંથી પાછો આવ્યો અને he has taken the catch. અદ્ભુત. આ કેટલી બધી શાર્પ મેમરી તમારે, કેટલું બધું શાર્પ તમારા you know reflexes એ તમને દેખાડે છે કે how keen you are to win, એ વસ્તુ આ બતાવે છે. એટલે આ બે કેચ તો અદ્ભુત હતા જ. અને બંનેના પરિપ્રેક્ષ્યમાં તમે જુઓ, એકસો ને એક ટકાની વાત છે કે જ્યારે મિલરનો કેચ થયો, સૂર્યકુમાર યાદવ કર્યો, આપણને ખબર હતી મિલરનો એ સિક્સ મળી હોત તો વાર્તા પતી ગઈ હોત. આપણે કે બહુ લાંબા મોટા માર્જિનથી નથી થયા, પણ એ ના થવા દીધું.
રિચાર્ડ જ્યારે જામી ગયો ત્યારે એવા ચોગ્ગા છક્કા મારવાના ચોગ્ગા મારવાના એણે શરૂ કર્યા હતા, બધા એમ થઈ ગયું કે હવે પતી ગઈ, આ મેચ પતી ગઈ. But that time Madanlal asked for the bowling. આપણે પિક્ચરમાં જોયેલું છે કે ભાઈ, અને ત્યાર પછી એ બોલિંગ નાખી અને કેચ લીધો. સો દરેકનું એક એક આગવું ઇમોશનલ મહત્ત્વ છે. I think બંને કેચો જોરદાર છે. બે હજાર અગિયારમાં પણ એવી જ ઘટનાઓ ઘણી બધી બની છે, બેટિંગ વખતે, બોલિંગ વખતે, ફિલ્ડિંગ વખતે, but you always remember such things. એટલે આ બંને કેચ પોતપોતાની રીતે અદ્ભુત છે, પણ ક્યાંક ક્રિકેટની જીતની સાથે સુવર્ણ અક્ષરે જોડાયા છે કેચ, એ બહુ અગત્યનું છે. કારણ કે કેચ તો ઘણા બધા થયા છે, પણ અમુક કેચો એવા છે કે જે ઇતિહાસમાં લખાય કે આ જો કેચ ના થયો હોત તો ભારત હારી જાત, એ જ વખતે રિચાર્ડ્સનો કેચ ના થયો તો ભારત હારી જાત. આ સ્થિતિમાં બંને કેચનું મહત્ત્વ જોરદાર કહી શકાય.
બિલકુલ, અને આપણે ખાસ કરીને ભારત એવો દેશ છે કે ક્રિકેટ ભયંકર લોકપ્રિય છે, તો આ આ જે લોકપ્રિયતા છે તે આટલી વધવાના કારણો કયા આપની દ્રષ્ટિએ? કેમ કે ત્યાસીનો જે વર્લ્ડ કપ હતો એમાં એક તો ટીમને ખૂબ ઓછા રૂપિયા મળ્યા હતા, આજે એકસો પચીસ કરોડના ઇનામની જાહેરાત થઈ છે. જે ત્યાસીથી લઈને અત્યાર સુધીનો આખો સમયગાળો આપણે જોઈએ તો કેટલી તબદીલી થઈ આ રમતમાં?
બધી ઘણી તબદીલીઓ થઈ ગઈ, કારણ કે તે વખતે જ્યારે વર્લ્ડ કપ રમાયો, સાહીઠ ઓવરનો વર્લ્ડ કપ હતો ઓગણીસો ને ત્યાસીમાં, ત્યાર પછી પચાસ ઓવરનો પચાસ ઓવરનો થયો, ત્યાર પછી ટ્વેન્ટી ટ્વેન્ટી શરૂ થયું, બોલના કલર બદલાયા, પહેલાં વ્હાઇટ કપડામાં રમતા હતા, ત્યાર પછી કલર કપડાં આવ્યા, ફિલ્ડરના રિસ્ટ્રિક્શન્સ આવ્યા. So there are plenty of changes took place. અને એ વખતે ભારત જ્યારે જીતીને આવ્યું ત્યારે દરેક ખેલાડીને પચીસ હજાર રૂપિયાનું ઇનામ મળ્યું હતું. ત્યાર પછી બે કરોડનું મળ્યું, બંને વખતે બે કરોડનું મળ્યું, અને ત્યાર પછી એ જે એમાઉન્ટ છે એને ત્રણ પોઈન્ટ એક ગણી વધારવામાં આવી અને આ વખતે આખી ટીમનું એકસો ને પચીસ કરોડ, એટલે કે એની અંદર બધા જ આવી ગયા, ખેલાડીઓ પણ આવી ગયા, રિઝર્વ ખેલાડીઓ પણ બધા જ, તો એટલીસ્ટ અરાઉન્ડ પાંચ કરોડ રૂપિયા દરેક ખેલાડીને મળશે. એ સિવાય એમની જે ફીસ છે તો અલગ જ છે, એમાં તો કોઈ બીજો સવાલ એ નથી. એટલે ક્યાંક કહેવાનો મતલબ છે કે પૈસામાં તબદીલીઓ થઈ, મેચ ફીઝમાં તબદીલીઓ થઈ. એ લોકો પાંચસો રૂપિયા કે સાતસો રૂપિયામાં મેચ ફીઝ હતી, એના ઘણીવાર આપણે ઓગણીસો ત્યાસી વર્લ્ડ કપમાં મળેલી રકમની આપણે વાત કરતા હોઈએ છીએ, આજે કરોડોમાં છે. એટલે તબદીલી આ થઈ. અચ્છા, બીજું તમે સરસ પૂછ્યું કે શા માટે આ લોકપ્રિય બન્યું, તો લોકપ્રિય બનવાના ઘણા કારણો છે. તમે એક તો પહેલી વસ્તુ પ્રોફેશનલિઝમ લાવ્યા તમારી ગેમમાં, તમે કોમ્પિટિટિવ ગેમ શરૂ કરી, તમે અલગ અલગ પ્લેટફોર્મમાં ખેલાડીઓને તૈયાર કરવાની એક જબરજસ્ત કવાયત કરી કે જેથી કરીને તમને ગ્રામ્યથી માંડીને શહેર, આ દરેકે દરેક વિસ્તારમાંથી ખેલાડીઓ મળ્યા. You have made a team. એક વખત એવો હતો કે આપણે ત્યાં એક ટેસ્ટ મેચ રમાય, એક સિરીઝ રમવાની હોય, પાંચ ટેસ્ટ મેચોની શ્રેણી હોય, આખા વર્ષમાં બીજું કંઈ ના હોય. અત્યારે આખા વર્ષનું એટલું ક્રિકેટ છે કે કોઈ પણ ખેલાડી એક પણ દિવસ ક્રિકેટ વગર બેસી નહીં રહે, એટલું વ્યસ્ત ક્રિકેટ અત્યારે રમાઈ રહ્યું છે. આઈપીએલ પતી, વર્લ્ડ કપ આવ્યો, વર્લ્ડ કપ પત્યો, ફલાણું આવ્યું, ત્યાર પછી અત્યારે હવે આપણે ઝિમ્બાબ્વે જવાના, ત્યાર પછી શ્રીલંકા અહીંયા આવવાની છે, ઇંગ્લેન્ડ અહીંયા આવશે, અફઘાનિસ્તાન સામે આપણે રમીશું. There are plenty of no એટલે ખાસ કરીને વિકાસ, કોઈ પણ વસ્તુને તમારે આગળ વધારવી હોય તો more you practice, more you you know give something different. મને યાદ છે કે અમે લોકો જ્યારે મેચ જોવા જતા હતા, સુનિલ ગાવસ્કરની બેટિંગ ચાલતી હોય, એ બેટિંગ આઉટ થાય એટલે અમે બહાર નીકળીને આવતા રહીએ, કશું બીજું મેચમાં જોવા જેવું હોય નહીં. ત્યાર પછી એ યુગ બદલાયો, સચિન તેંડુલકરની વાર આવે તો સચિન તેંડુલકર જ્યારે રમતા હોય ત્યાં સુધી પબ્લિક તમને જોવા મળે સ્ટેડિયમ પર, બાકી પછી ઘરે આવી જાય કે ભાઈ હવે શું જોવાનું. એકાદ બે વ્યક્તિ પૂરતું જ ક્રિકેટ હતું.
જી
હવે એ ક્રિકેટ છેક મેચનો છેલ્લા બોલ, છેલ્લો બોલ, છેલ્લો કેચ, છેલ્લી વિકેટ થાય ને ત્યાં સુધી કોઈ ટીવી સામેથી અથવા તો ગ્રાઉન્ડ ઉપરથી એક પણ ખેલા એક પણ પ્રેક્ષક હલતો નથી. That is cricket.
બિલકુલ, તો અત્યંત લોકપ્રિય એવી ક્રિકેટની રમત, ઘણા એવા તત્વો કે જે સતત જકડી રાખે. અશોકભાઈ, આપ જોડાયા અને કાર્યક્રમમાં ચર્ચા કરી એ બદલ આપનો આભાર.
Thank you.
તો ટીમ ઇન્ડિયા વર્લ્ડ કપ લઈને આપણા ઘરે આવી ગઈ છે. દરેક ટુર્નામેન્ટ, દરેક મેચ અને દરેક ક્રિકેટર જેટલા પણ આ વર્લ્ડ કપ સાથે જોડાયેલા હતા એ તમામ અત્યંત મહત્વના, અત્યંત યાદગાર રહી જવાનું છે કે જે પ્રકારે જે ક્ષણો રહી છે બે હજાર ચોવીસના આ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની. અને ચોક્કસપણે એવું કહી શકાય કે આપણે ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આ ફોર્મેટમાં હવે સારું એવું આધિપત્ય જમાવી જ લીધું છે. હવે નજર રહેશે ઝિમ્બાબ્વે સામે જ્યારે ટીમ ઇન્ડિયા રમવા જઈ રહી છે. આગામી શનિવારથી સિરીઝ શરૂ થવાની છે. ઓલરેડી આપણી ટીમ રવાના થઈ ચૂક્યા છે. જોવાનું એ રહેશે કે આ સિરીઝમાં હવે કેવું પરફોર્મ કરે છે, કેમ કે તદ્દન નવા ચહેરા છે, આઈપીએલથી જાણીતા બનેલા ચહેરા છે આ ટીમમાં. એટલે સતત અપડેટ્સ અમે પણ આપને આપતા રહીશું અને અમારી પણ નજરો મેચમાં ખેલાડીઓના પરફોર્મન્સ પરફોર્મન્સ પર રહેશે જ. તો આપ સતત જોડાયેલા રહો, જોતા રહો Playground the sports show અને જોતા રહો gujarat news સત્યની સાથે. નમસ્કાર.